ચાલો તો મમ્મીના તો ઢીંગલા ઢમ થઈ ગયા છે અહીંયા.
આ જાત્રાનો મતલબ હું?
દોસ્તો યાર, એક ભાઈની ડેથ થઈ ગઈ છે. પણ આ માણસની જાત નથી સમજતી. જો નુકસાન કર્યું કોકનું બિચારાઓનું. જો
ये શામ મસ્તાની મદહોશ કિયે જાય. જબરજસ્ત મોસમ છે, મોજની લહેરું છૂટે છે અને આવો જોરદાર મોસમ ગરવા ગિરનારની ગોદ સિવાય બીજે ક્યાંય સમાવાનો નથી. તો નીકળી ગયા છીએ અત્યારે તો દુકાને જ આવ્યા છીએ. દુકાનનું જેટલું કામ હોય બધું ફટાફટ પતાવી પાછા આવી ઘરના બધાને લઈને આજ રાતે નીકળવાનો પ્લાન છે.
એક વસ્તુ તમને બતાવું. ચાલો, જો આપણે આ અત્યારે કંઈક એકાદ જેવું વાગે છે અને આ ભાઈ હજી બેઠા છે. સામાન વામાન બધું લેવાનો બાકી પડ્યો છે. આમ જોતા આ કંઈક લેવડો લેવડો એક વાગ્યા છે યાર, ક્યારે થવું?
હું કામ જ કરું છું.
હા, પણ જલ્દી પણ.
આપણે પાસે ત્રણ વ્લોગ અત્યારે એડિટિંગ કર્યા વગરના એમને પેન્ડિંગ પડ્યા છે અને તું એક વાગ્યાનું કહે છે ને, હું તને એ જ કહું, જો એક વાગ્યો છે અત્યારે હું કામ કરું છું.
તો હું શું કરતો હતો? આ કોણ લઈ આવ્યું સામાન બધો?
તમે બધા હુઈ હુઈને ઉઠા હો.
કોણ હૂતું છે?
જો એક અહીં હુતું હે, એક ઉપર હુતું હે, તું હુઈને જાય જાગીને જાય હોય, તારું મોઢું જોઈને ખબર પડે બધાને હો.
કોઈ જાગી નથી આવ્યું, બરાબર છે? હું જાગતો જ તો, બરાબર.
અને અહીં તો નજર સામે છે, હું કામ કરું છું.
જા જા હવે.
આય મને જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે કેટલી હાલત ટાઈટ છે આપણી યાર. હજી તો વિડીયો સેવ થાય છે અને ઓલમોસ્ટ આપણો બધો સામાન આવી ગયો છે. છત્રી આવી ગઈ છે, ટેન્ટ આવી ગયું છે, કપડાં આવી ગયા છે, શૂટનો સામાન આવી ગયો છે, છોકરાઓના કપડાં આવી ગયા છે, નાસ્તો જમવાનું બધું રેડી કમ્પ્લીટ છે. બસ માણસ રેડી નથી યાર, બધા હુતા પડ્યા છે હજી. ચાલો તો on the way going to Girnar.
બંધ કરો ને એ બધું, હુવા દે ને છોકરાઓને.
શિયાળા બિયાડા મૂક તું તારે, તું મારો દીકરો, હું તને સિંહ દેખાડીશ હો. સિંહ જોઈને જ આવશું આપણે તું તારે.
પપ્પા, મમ્મી કહેતા હતા અહીંયા વાંદરા બહુ હોય.
હા, વાંદરા વાંદરા તો અહીંયા તારી મમ્મીને મોહાર રહ્યું ને એને ખબર હોય, એને બધી બહુ ખબર હોય.
એટલે દીકરાને જાય તે ખબર પડે.
વીણી વીણી
મારો દાડો લેવા ગયો હાર અંદર કે
એને મમરામાં મસાલો નડે છે.
ડબલો રવા દે માર પેટ પછી હે ને.
નકરો આમ જોતા મસાલો હે.
હા, હમણાં વાં જા ને તઈ દઈશ તને હરખા હારા જોઈને અસલ ગોતી.
વીણી વીણી દે મમ્મી એને, વીણી વીણી દે.
લાવ ડબરો, લાવ હું કાઢ લઉં.
અરે બે ગજબ ખતરનાક રસ્તો છે Jamnagarથી junagadh જે કાલાવાડ વાળો રોડ આવે છે ને, આમ સમજી ના શકાય એવો આખો જંગલ વિસ્તારમાં છે. અને પ્લસમાં ગમે ત્યાં ટર્ન આવી જાય, ગમે ત્યાં કંઈ પણ બી આવી જાય એમ, એટલો ખરાબ રસ્તો છે, આપ જોઈ શકો છો.
ખબર નહીં તમને પ્રોપર દેખાતું હોય કે નહીં, બટ બહુ જ ડેન્જર છે.
તો પહોંચી ગયા છીએ આપણે junagadh ભારતી બાપુનો આશ્રમ. ભવનાથની તળેટીમાં એન્ટર કરી લીધું છે અને આપ જોઈ શકો છો અત્યારે લગભગ સવારના સાડા પાંચ વાગ્યા છે, પણ અહીંયાનો નજારો તમે જુઓ, આ ગિરનાર, આ હા હા શું જબરજસ્ત વાતાવરણ છે યાર.
આ પાછું ગિરનાર. ભાઈ લોકેશન તો તમે જોવો યાર, આ આ ડુંગર છે અને એની માથે વાદળા તમે જોવો, અડધા ડુંગરને વાદળા જાય છે. હા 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 હા. એ ટકી, એ ટકી
જો તો બેન કાકા સામે જો તો, જોવો તમે બધા જોવો.
લો, બોલતી જ નથી કઈ.
મહાદેવના મંદિરે દર્શન કરી આવીએ આપણે પેલા. હાલો,
હાલો હાલો, જે જે કરવા જોઈએ ને પેલા જે જે કરવાના
તાર તાર ભાભી કે ધુવાડા નીકળે.
વાદળ વાદળ.
હવે હું તમને લઈ જાઉં છું મંદિરની પાછળ આવેલા મૃગીકુંડનું. મૃગીકુંડ જે છે એ ચંદ્રવંશી રાજા ભોજે બનાવેલો અને મૃગકન્યાને મૂળ સ્વરૂપમાં લાવવા માટે અહીં સ્નાન કરાવેલું. સુવર્ણ રેખા નામની નદી અહીંયાથી પસાર થાય છે અને એની ઉપર આ કુંડ બનાવેલો છે.
મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે. બધાયને ભૂખ લાગી છે. લાગી છે ને ભૂખ? તને નથી લાગી? તું અમે અમારી પાર્ટનર, તને નહીં લાગી હોય ને? ના હોય જો, આ અમારી ટીમના છે જ નહીં. તને લાગી ને ભાઈ? બધાને ભૂખ લાગી છે અમને. બસ એક ખાલી આ બે જણા એવા છે એને નથી લાગી.
આને લાગી યાર.
શું કે તને લાગી?
ભૂખ લાગી?
ભૂખ લાગી છે? લાગી છે ભાઈ, લાગી છે.
ટકલું ટકલું.
તો તોડી નાખ્યું આને, જો તોડી નાખ્યું, નુકસાન કર્યું કોકનું બિચારાનું. જો તો ગિરનારના પગથિયા પહોંચાય નથી, એ પેલા ખરીદી ચાલુ થઈ ગઈ છે. આ સંઘ કેદી દ્વારકા પૂગશે? સૌથી પહેલું મંદિર અગિયાર મુખી હનુમાનજી મહારાજનું આવે છે. દર્શન કરાવી દઉં તમને. પછી અહીંયાથી આપણી યાત્રા પ્રારંભ થાય છે. સામે જ રામ મંદિર છે. આ પ્રાણીઓને ખબર પડે છે કે સફાઈ રાખવી જોઈએ, એ બોટલ લઈને જાય છે જો, પણ આ માણસની જાત નથી સમજતી. જો કચરો બધો ઉપાડીને લઈ જાય છે, પણ આ માણસની જાત સમજતી નથી કે અહીંયા પ્રાકૃતિક ધામમાં કચરો ન નખાય.
ચાલો તો પગથિયા ચડવાની શરૂઆત થઈ ગઈ છે.
મજા આવે?
હા, મજા આવે છે.
આ હા હા હા, ગિરનાર ગિરનાર. હજી તો ચડવાનું ચાલુ જ કર્યું છે, પણ અહીંયાની જે રોનક છે ને, આ હા હા હા, શું રોનક છે યાર, જો તો ખરા, શું મજા છે.
આમ આવતો રહ્યો ભાભી. આ જો જો આમ જો, કેવો હોશિયાર, એક હારે પાંચ છ મોઢામાં નાખીને વયો ગયો.
હા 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 હા, પચાસ પગથિયા ચડી ગયા છીએ અને સૌથી જાજા જોશમાં તો શિવ જ છે હો. જોઈએ જોશ કેટલો હાલે છે. વાંદરો વાંદરો, હા વાંદરો વાંદરો, ઓય
એ જોઈએ જોઈએ જોઈએ.
વાંદરો ન કહેવાય, વાંદરો કહેવાય. ઘોઘા. હે, નહીં ચડાય?
માસી તો બધા
ના, પિંકુ લઈને બેઠી રહો.
હવે પેલા જ કહેતા હતા કે નહીં ચડાય.
વાહ બે
માસી હજી ચડાહે.
હે હે,
વાહ, લઈને હું બેઠી રહું, તમારે જેને ચડવું ને ચડો. પિંકુ માર ખોરા આ બધું મૂકતા જો.
નહીં, કોઈથી નહીં ચડાય, મને ખબર છે. દોઢસો ચડ્યા જી,
ના, મારે નહીં ચડાય, મારે પગ દુખે ઉતરી ગયું.
હાલો પપ્પા.
એ મને બેહવા દેજો બટા. અહીં અહીં જો, જેને જાવું જાવ.
પછી ઉતરીએ.
ક્યાં હું બેહું? અહીં
હા બેહો.
Bapu twenty six મજામાં?
હો ભાઈ,
Jamnagar વાળા.
હા મજા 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 ભાઈ. આપણા સબસ્ક્રાઈબર થા બધા ચડે છે અને અમારા ડોશીમાં થાકી ગયા છે.
જાઓ, તમારી છત્રી ફક્ત નીંદરે કર લે મારી છોકરી.
આ રાખી દઉં.
બધું રાખજો, બધું.
ચાલો તો મમ્મીના તો ઢીંગલા ઢમ થઈ ગયા છે અહીંયા.
ભાઈ ભાઈ ભાઈ,
દોઢસો પગથિયા ચડ્યા હતા ને થાકી ગયા છે એટલે એ તો બેહી ગયા.
કેવું જો.
આપણે તો જવું છે ને, એ વાં છેટ જવાનું છે. કેમ બોલતી નથી? બોલ. આહા હા, એવી મજા આવે છે. એક બાજુ હોળે કલાએ ખીલેલી આ પ્રકૃતિ, ઠંડો ઠંડો પવન, સવારનું પોર અને ઝરમર ઝરમર વરસતો વરસાદ. હા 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 હા, જે જબરજસ્ત મોજ કરીએ છીએ ને, શબ્દોમાં કહેવાય એમ નથી. તમારે માણવી હોય ને તો એકવાર આવવું જ પડે. ગિરનારના પગથિયા ચડો તો જ ખબર પડે. હે હોરઠ ધરાય જગ જુની, હાન જુનો ગઢ ગિરનાર, હે જન હાવજડા હે જડ પીવે હર રે નાના નમણા નર ને નાર, અલખ નિરંજન.
બબકે ગણભૂત ભયંકર ભૂતળનાથ અતંકર તੈ નકતੈ ભણકે તણ જંબર બાતય ભંકર ગાજત જંગર બાહ કટੈ ડમરુ.
માતૃ પ્રેમ છલકાઈ રહ્યો છે.
એ જો વાય વાય વાય
આ જો નાનકડું એવું કેવું ચડે છે, જો જાય લે,
અહીંયા આવી.
વાય વાય વાય.
શીખે બધું હજી.
હા,
એ આ રહ્યું હજી એક તો હટ.
હા, બધા મને જોવા જ ભેગા થયા છો કે આ આપણી જેમ પાણા ઉપર બેહવા વાળો કોણ આવ્યો, જોઈ લે.
ચાલુ જ છે, ચાલુ જ છે.
મારી લ્યો, એ છોકરા ભેગું હોય એનું ધ્યાન રખાય. આ જો, આ હેરી પોટર જેને જોયું હોય એને ખબર જ હશે. લગભગ એવું નથી લાગતું કે એનું શૂટ અહીંયા જ લીધું હોય. સેમ ટુ સેમ આ ઝાડ બધા હેરી પોટરમાં છે, બરોબર છે.
દોસ્તો યાર, એક ભાઈની ડેથ થઈ ગઈ છે, એક્સપાયર થઈ ગયા છે. યાત્રી છે, નાની ઉંમરના હતા, અગિયારસો પગથિયા ચડ્યા હતા અને એટેક આવી ગયો. એટલે ખાસ ધ્યાન રાખજો, જેને તકલીફ હોય એ ત્યાંથી જ દર્શન કરી લેજો.
કાચી રે માટીનું કોડિયું આકાયા, કાચી.
હવે મમ્મી માનશે નહીં અને શિવે ભેગો છે એટલે એમ કહે છે કે જલ્દી નીચે આવતા જ રહ્યો, એટલે અમે પાછા નીચે જઈએ છીએ. બહુ અફસોસ છે ઉપર ના જઈ શક્યા.
એટલે અહીંયાથી જ આપણે પાછા વળીએ છીએ. નેક્સ્ટ ટાઈમ પાછા આપણે આવશું, બરોબર ને? આવું છે ને?
વાહ,
અમે બે આવશું અને છેક ઉપર સુધી જાશું.
હાલો ઘરે લઈ જાઓ ભાઈ.
પપ્પા હું આવી. ના ના,
એ હા, તને ગમે છે? બેન વાંદરા સી સાઈડમાં આમ જો, વાંદરા કે
ઢીંગો, એ ઢીંગો, આઈ જો મારી સામે. ઓય, કોણ છે, કોણ છે?
કે વાંદરા કે વાંદરા કે
મને શું ખબર હોય કે પહેલી વાર
માર માર વાહે થયો.
કઈ નહીં, રાજસ્થાન જોયા હતા. હા, તે તો પણ હાવ નાની હતી.
જાતી નહીં હો, જાતી નહીં.
વાહ બા, વાંદરો માર વાહે થયો તો.
જો આપણે ભાઈ ભાઈ ઓલે ઓલો એવડો મોટો.
વાંદરો, હા, મારી વાહે થયો તો.
આ જાત્રાનો મતલબ હું આખા પચીસ વર્ષના છોકરા અને પચાસ વર્ષના ભાભા તેડી તેડીને ચડાવતા હોય તો એ જાત્રા કહેવાય? આમાં શું દર્શન કરો તમે?
કહે સતનામ જગે.